ભાયાવદર કોલેજમાં રેડ રન મેરેથોન અને એચઆઈવી-એઈડ્સ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. કોટેજ હોસ્પિટલના સહયોગથી વિદ્યાર્થીઓને સ્વાસ્થ્ય અંગે માર્ગદર્શન આપ્યું. ભાયાવદરની શ્રી HL Patel arts and commerce college અને ઉપલેટા કોટેજ હોસ્પિટલની રેડ રિબન ક્લબના સંયુક્ત ઉપક્રમે કોલેજમાં રેડ રન મેરેથોન 2025 અને એચઆઈવી એડ્સ, ટીબી જેવા રોગો અંગે જાગૃતિ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપલેટા કોટેજ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર ખ્યાતિબેન ગરેજા અને તેમની ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ માટે મેરેથોન દોડથી કરવામાં આવી હતી, જેમાં પ્રથમ ત્રણ ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ડોક્ટર ખ્યાતિબેન ગરેજાએ એચઆઈવી એડ્સ અને અન્ય હઠીલા રોગો વિશે વિસ્તૃત વક્તવ્ય આપ્યું હતું. તેમણે ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં ઉપલબ્ધ તમામ સુવિધાઓનો પરિચય આપી વધુમાં વધુ લોકો તેને સરળતાથી ઉપયોગ કરવાનો આગ્રહ કર્યો હતો. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એમડી સવસાણીએ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કર્યું હતું અને આ કાર્યક્રમ માટે કોલેજની પસંદગી કરવા બદલ કોટેજ હોસ્પિટલ અને ડોક્ટર ખ્યાતિબેનનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના પ્રાધ્યાપકો ડોક્ટર જેનિશ ભોજાણી અને ડોક્ટર ધવલ આરદેશણાએ સફળતાપૂર્વક કર્યું હતું.
હું doctor MD Savsani, principal, Shri HL Patel Arts and Commerce College and PT Makadiya Law College, Bhayavadar. આજે અમારી કોલેજમાં ઉપલેટા કોટેજ હોસ્પિટલના સહયોગથી રેડ ક્લબ દ્વારા રેડ રન મેરેથોન દોડનું એક આયોજન કરેલું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધેલો. કોટેજ હોસ્પિટલના અધિક્ષક ડૉક્ટર ખ્યાતિબેન ગરેજા અને તેમની આખી ટીમ ખાસ ઉપસ્થિત રહેલી. દોડની અંદર વિજેતા થયેલા વિદ્યાર્થિનીના 1, 2, 3 અને વિદ્યાર્થીઓના 1, 2, 3 નંબરને કોટેજ હોસ્પિટલ તરફથી ઇનામ, શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડૉક્ટર ખ્યાતિબેન ગરેજાએ એચઆઈવી એડ્સ અને ટીબી જેવા રોગો વિશે અવેરનેસ આવે એના માટે સરસ વ્યાખ્યાન આપેલું અને કોટેજ હોસ્પિટલ દ્વારા કાઉન્સેલિંગ સેન્ટર ત્યાં ચાલતું હોય, 10થી 25 વર્ષના વય જૂથના બહેનો અને ભાઈઓને, એટલે કે છોકરા અને છોકરીઓને જે કોઈ પ્રશ્નો મૂંઝવતા હોય એ ત્યાં આવીને એનું સોલ્યુશન એ કરી શકે છે. એ ઉપરાંત ખ્યાતિબેને ઉપલેટા કોટેજ હોસ્પિટલની અંદર અત્યારે ઉપલબ્ધ તમામ પ્રકારની સારવારની જે સુવિધાઓ છે એની વિસ્તૃત માહિતી આપી હતી. આખો કાર્યક્રમનું સંચાલન જેનિસ ભોજાણી અને ડૉક્ટર ધવલ આરદેશણાએ કર્યું હતું. સમગ્ર કોટેજ ડૉક્ટરોની ટીમ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી હતી.